મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને સરપંચ નવલસી પઢિયારના હસ્તે વૃક્ષારોપણ કરાયું મુન્દ્રા તાલુકાના મોટા કપૈયા ગામે શ્રી કપૈયા જૈન સેવા સમાજ ગ્લોબલ કચ્છ અને સદભાવના ટ્રસ્ટના સહયોગથી બે હજાર વૃક્ષો વાવવાના કાર્યક્રમનો શુભારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવી અને સરપંચ નવલસિંહ પઢિયારના હસ્તે કરાયું હતું આ પ્રસંગે ગ્લોબલ કચ્છ સંસ્થાના અગ્રણીઓ ધીરજ છેડા એકલવીર ગોવિંદભાઈ મંગે મોટા કપૈયાના સરપંચ નવીલ નવલસિંહ પઢિયાર જૈન મહાજનના અગ્રણી જયંતિભાઈ મામણિયા કપિલ વ્યાસ મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મૈપ

કે આપણે આપણી પૃથ્વીને બચાવવી એ આપણી ફરજના ભાગરૂપે સમજીને આપણે સૌએ કામ કરવું થોડા દિવસ પહેલા એક અપીલ કરેલી કે ભાઈ આપણે સૌ સાથે મળીને વૃક્ષો ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું મુન્દ્રા તાલુકાના ચૂંટાયેલા પદાધિકારીઓ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ મુન્દ્રાના ઉદ્યોગગ્રહો મુન્દ્રા તાલુકાના મહાજનો એ જ પ્રકારે માંડવીના પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મહાજનો સૌએ સાથે મળી આજે સવારથી ચાર જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રતિક સ્વરૂપે પ્રારંભ કર્યો છે દરેક જગ્યાએ અંદાજિત બે બે હજાર ઝાડ વાવાશે એટલે આજે આઠ હજાર ઝાડનો કાર્યક્રમ છે ને આવતીકાલે છ હજાર કુલ મળીને તેર ચૌદ હજાર ઝાડ બે દિવસમાં વાવવાની પ્રક્રિયાનો પ્રારંભ થશે આ ઝાડ સદભાવના ટ્રસ્ટને સાથે રાખી ગ્લોબલ કચ્છ સદભાવના ટ્રસ્ટને સાથે રાખીને કે જે ઝાડ છ થી આઠ ફૂટની ઊંચાઈના છે કોઈ નાનો રોપો નથી મોટો રોપો છે એને પીંજરું પણ એ પ્રકારેનું છે ત્રણ વર્ષ સુધી એને જાળવણી કરવાની જવાબદારી પણ સદભાવના ટ્રસ્ટ લે છે એને પાણી પાસે ઉછેરશે એટલે ટૂંકમાં મોટું કરવા સુધીની વ્યવસ્થા આ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટે જે આપણે જોયું છે કચ્છની અંદર ઘણા વર્ષથી કામ કરે છે એટલે એ સંસ્થાને સાથે રાખીને આ કામગીરીનો પ્રારંભ થયો છે મારી તમારી સૌની ફરજ છે આ કોઈ રાજકીય કાર્યક્રમ આ કોઈ રાજકીય બાબત નથી આપણે સૌએ સાથે મળીને હું આપને મીડિયાના મિત્રોને પણ ખાસ કહું છું કે જ્યાં ઝાડ કપાતા હોય ત્યાં આપણે સૌ ઊભા રહી ન કપાવા દઈએ કોઈ નાનું મોટું ઝાડને નુકસાન કરતું હોય તો અટકાવ્યું કારણ કે ઝાડથી કપાઈ જવાથી આ ગરમી તમે જોઈ રહ્યા છો કે સતત દિવસો દિવસ ગરમીઓ વધી રહી છે આપણે પોતે પણ ક્યાંય જઈએ છીએ કરવાનો પ્રયાસ કરી પણ જાણ ગમતું નથી કરવું નથી કાપી નાખવું છે તો આ ક્યાં અંશે આપણો ન્યાય વિશે તો મારી આપ સૌના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે તમારા સાથ વગર આપણે આપણો આ પૃથ્વીને નહીં બચાવી શકીએ તમે સાથે જોડો આમાં આપણે બધાનો આમાં કોઈ ભેદભાવ રાખ્યા વગર આપણે સૌ સાથે મળી જે વૃક્ષો છે એને ઉછેરી કપાતા હોય તો એને અટકાવી આપણી ફરજ બની છે મારું ધ્યાન દોરશો તો હું પણ આ મદદરૂપ થઈશ તો સાથે મળીને આપણે આ ઝાડનો જે કાર્યક્રમ સ્તુ પ્રયાસ છે તો હું ફરીથી અહીંના ઉદ્યોગગ્રહોને મહાજનોને ગ્લોબલ કચ્છ કચ્છ મિત્રો સુખના સરનામાને ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના સૌ પદાધિકારીઓને માંડવીના સૌ મિત્રોને તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું વ્યક્તિગત લોકોએ કોઈએ પાંચ ઝાડ કોઈએ દસ ઝાડ કોઈએ એક ઝાડ કોઈએ હજાર ઝાડ કોઈએ સો ઝાડ મિત્રો આ દાતાઓએ પૈસા આપ્યા છે આ કોઈ એમને એમ નથી સબકા સાથ સબકા વિકાસના મંત્રને અહીંયા ચરિતાર્થ કર્યું છે અને દાતાઓએ પૈસા આપ્યા છે એ પૈસાના માધ્યમથી આપણે આ ઝાડને ઉછેરવાનો એક પ્રયાસ કર્યો છે તો મારી આપને નમ્ર વિનંતી છે કે આપ સૌ એમાં સહયોગ આપો આપ પણ જોડાવ કંઈ નહીં તો ઝાડની રક્ષા કરવા માટે જોડાવ તમને જ્યાં યોગ્ય લાગે ત્યારે ઝાડ મુટુંટ મદદરૂપ થાવ એ અભ્યર્થના બને આજે મોટા કપાયાની પાવન ધરતી પર પધારેલ શ્રી કચ્છ ગ્લોબલ ટીમ અને બુર્ધાશ્રમ ટ્રસ્ટ અને મુદ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનુરોધભાઈના માધ્યમથી અને ધીરજભાઈ જયંતીભાઈ કપિલભાઈ અને સર્વે ટીમના મહાનુભવ્યો આજે મોટા કપાયા ગામે હજાર વૃષોની જે પહેલ કરી છે જે વૃષોને ગામમાં આજે વધુમાં વધુ ગામમાં ઝાડવા વાવાય અને આ ગામમાં ઝાડોનો જે જતન થાય ને પૂરા ગામની પણ હું જવાબદારી લઉં છું પંચાયતની બોડી તરફથી પણ જવાબદારી લઉં છું આ ઝાડોને અમે ઉછેરીશું અને દરેક ગામોમાં એવો પ્રયત્ન કરશું બધા સરપંચોને પણ કહીશું કે જાગૃત થાય ને જો આ એવા વૃક્ષો ગામોમાં વાવાય તો પર્યાવરણનું પણ જતન થાય પશુઓનું પણ જતન થાય અને ક્યારેક આ ઝાડવાની નીચે ક્યારે આપણા વડીલો હોય જ્યારે મોટા થાય ત્યારે ગામમાં જે ઓટલા હોય કે સીમમાં મોટા ઝાડવા હોય એની નીચે બેસે ઓક્સિજન મળે છાંયડો મળે પછી બેસે તો બધાને વિનંતી કરું છું કે આવા પ્રયત્ન કરો જે આપણું ગામ નંદનવન બને અને બધા ગામ પણ નંદનવન બને એવી હું સદભાવના ટ્રસ્ટ પાસે અપેક્ષા રાખું છું અસ્તુ ભારત માતા જાય નમસ્કાર હું ધીરજ છેડા એકલવીર આજે તારીખ બાર છ બે હજાર ચોવીસ મુંદ્રા તાલુકામાં ચાર ગામોમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના કરકમળો દ્વારા અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી પચાસ ટકા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ તરફથી સહયોગ મળ્યો છે એમના દાતાઓ તરફથી આજે અને કાલે સાત ગામોની અંદર વૃક્ષારોપણ થશે તેર થી ચૌદ હજાર વૃક્ષો વાવવાનું આ અભિરથ કાર્ય છે જેમાં લગભગ ચાર કરોડ વીસ લાખનું કામ આ બે દિવસની અંદર થશે અને ગામે ગામ વૃક્ષ રોપવામાં આવશે બે બે હજાર વૃક્ષો રોકવાથી ગામનું પર્યાવરણ ગામમાં ઓક્સિજનયુક્ત ગામ બનશે અને જે આજે આ ગરમી ચાલીસ બેતાલીસ કે પિસ્તાલીસ સુધી પહોંચી છે આજે રાજસ્થાનની અંદર બાવન ત્રેપનની ગરમી પહોંચતા જૈનના નવ સાધુએ જે કાળ ધર્મ પામ્યા છે આ ગરમી થકી એમને લૂ લાગવાથી શું આપણે સૌ હજી રાહ જોઈ રહ્યા છીએ ના હું સર્વે મહાજનોને વિનંતી પહેલાં તો ધન્યવાદ આપીશ આ સાથે સાત ગામના મહાજનો સીએસઆર ફંડની કંપનીઓ ગામના દાતાઓ અને વ્યક્તિગત દાતા પરિવારો સૌનું હું આભાર માનીશ કે આજે પ્રાગપર ગામ કપાયા ગામ કારાગોગા ગામ અને મુન્દ્રા શહેરમાં આજે આઠ હજાર જેટલા ઝાડો વવાશે આ વૃક્ષારોપણનું કાર્ય આજે અને આવતીકાલે માંડવી હાલાપુર અને આપણું ખોડાઈની બાજુમાં મદનપુરા ગામમાં એ ત્રણ ગામમાં વવાશે તો આવું જબરજસ્ત કામ આવતા અઠવાડિયે હજી પાંચથી છ ગામ છે આપણું પતરી ગામ છે મુંદરા તાલુકાનું પછી ત્યારબાદ સમજી લો કે નાના ભાડિયા ગામ છે અને ત્યારબાદ છસરા ગામ છે અને દેસલ પર વાંઢાય અને આવા બધા ઘણા ગામો અરે આપણે દરસડી ગામ એ પણ તૈયાર બે હજાર ચારમાં માટે તૈયારી બતાવી છે તો આઠ દસ દિવસની અંદર ત્યાં પણ વૃક્ષારોપણ થશે છવ્વીસ હજાર વૃક્ષ અત્યાર સુધી ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર એ વાવી ચૂક્યા છે આ ચૌદ હજાર ઝાડ આ થશે એટલે ચાલીસ હજાર ઝાડ થશે આ જૂન જુલાઈ મહિનામાં એક લાખ વૃક્ષ વાવાની આપણી તૈયારી છે તો આવો ગામે ગામના મહાજનો શ્રેષ્ઠી વર્યો કંપનીના સીએસઆર ફંડ અને જે પણ વ્યક્તિ બાર છ બે હજાર ચોવીસ પેલા પ્રાપર ગામે વૃક્ષારોપણ થયું એ કપાયા છે પછી સાંજના ચાર વાગે કારાગુગા અને છ વાગે મુન્દ્રા શેરમાં છે તો એના માટે શ્રી ધારાસભ્યશ્રી અને અમારા ગ્લોબલ કચ્છના પ્રતિનિધિઓ કચ્છ મિત્ર સાથે સૌ ટીમને અને ગામવાસીઓને બધા કંપનીઓને સીઆર ફંડવાળાને મા આશાપુરાને સૌને પ્રણામ વન વન માતરમ